હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ઉતરાયણ સ્પેશિયલ તલની ચીક્કી. તલની ચીક્કી બનાવતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ચાલો આપણે તલની ચીક્કી બનાવવાનું શરૂ કરીએ. તો તલની ચીક્કી બનાવતા પહેલાં હું તમને અહીંયા માપ બતાવી દઉં છું. તો મેં અહીંયા બસો ગ્રામ સફેદ તલ લીધા છે અને તલની સામે બસો ગ્રામ જેટલો ગોળ લીધો છે. જ્યારે પણ તમે અહીંયા તલની ચીક્કી બનાવો ત્યારે તમારે અહીંયા બંને માપ સરખું રાખવાનું છે. સૌથી પહેલાં આપણે અહીંયા તલને શેકી લઈશું. તલને શેકવા માટે મેં અહીંયા એક કઢાઈ મૂકી છે ગેસ ઉપર. તો હવે આપણે બધા જ તલ આપણે અહીંયા કઢાઈમાં લઈ લઈશું. તલને આપણે અહીંયા સારી રીતે શેકી લેવાના છે. જો તમે આ રીતે તલને શેકીને નહીં બનાવો તો તમારી ચીક્કી એકદમ ક્રન્ચી અને સ્વાદિષ્ટ નહીં બને અને તમને અહીંયા તલની ચીક્કી કાચી કાચી લાગશે. તો જ્યારે પણ તમે તલની ચીક્કી બનાવો ત્યારે તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે તલને તમારે અહીંયા સાફ કરી અને ચાળીને જ લેવાના છે. તો તલ તમારે અહીંયા ત્રણથી ચાર મિનિટ જેટલું શેકી અને પછી તમારે અહીંયા થોડા લઈ અને તમારે અહીંયા ચાખી જોવાના છે. જો તમે ખાઈને ચેક કરશો તો તમને ખબર પડી જશે કે તલ તમારા અહીંયા શેકાયા છે કે કાચા છે. શેકાયા હશે તો તમને અહીંયા એકદમ સરસ રીતે તમે ચાવી શકશો અને જો અહીંયા તલ બરાબર શેકાયા નહીં હોય તો તમે જ્યારે ચાવશો ને ત્યારે એનો કાચો કાચો સ્વાદ લાગશે, એટલે તમને અહીંયા ખબર પડી જશે. તો આ રીતે તમે આસાનીથી તલને ચેક કરી શકો છો. તો મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર તમારે અહીંયા આ રીતે તલને શેકી લેવાના છે. આ રીતે તમે ઘરે તલની ચીક્કી બનાવશો ને તો તમને લાગે જ નહીં કે તમે અહીંયા ઘરની ચીક્કી બનાવીને ખાઓ છો. તમને બહાર જેવી જ ચીક્કીનો સ્વાદ આવશે અને દેખાવમાં પણ તમારી અહીંયા બહાર જેવી જ ચીક્કી બનશે. તો જ્યારે પણ તમે ચીક્કી બનાવો ત્યારે તમારે અહીંયા બે વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારે અહીંયા એકદમ સરસ રીતે તલને શેકી લેવાના છે અને બીજું કે જ્યારે પણ તમે અહીંયા ગોળનો પાયો કરો ત્યારે તમારો અહીંયા ગોળનો પાયો પરફેક્ટ થવો જોઈએ. જો તમારે ગોળનો પાયો પરફેક્ટ નહીં થાય તો તમારી ચીક્કી બગડી જશે. તો હું તમને તલ શેકાઈ જાય એટલે હું તમને ગોળનો પાયો પરફેક્ટ કઈ રીતે બનાવો એ હું તમને બતાવીશ. તો તલ આપણે અહીંયા શેકાઈ ગયા છે, તો હવે આપણે એક થાળીમાં કાઢી લઈશું. તો જે કઢાઈમાં આપણે અહીંયા તલ શેક્યા છે એ જ કઢાઈમાં આપણે ગોળનો પાયો કરીશું. તો હવે આપણે અહીંયા કઢાઈની અંદર એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. તો ઘીનો ઉપયોગ કર્યા વગર તમે અહીંયા ચીક્કી બનાવવા માંગતા હોય તો તમે એ રીતે પણ તમે અહીંયા બનાવી શકો છો. આ રીતે તમે અહીંયા એક ચમચી ઘીનો ઉપયોગ કરશો તો તમારી ચીક્કી એકદમ શાઇનિંગ મારશે અને એ ખાવામાં પણ એકદમ સરસ લાગશે. એટલા માટે મેં અહીંયા એક ચમચી જેટલું ઘી ઉમેર્યું છે. તો હવે આપણે એમાં ગોળ લઈ લઈશું. તો ગોળનો પાયો પણ આપણે અહીંયા મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર જ કરવાનો છે. અહીંયા આપણે ફૂલ ગેસ ઉપર નથી કરવાનો. અહીંયા તમારે સોડા કે પાણીનો ઉપયોગ નથી કરવાનો. આ રીતે તમારે અહીંયા ગોળનો પાયો કરવાનો છે.
તો તમે જોઈ શકો છો અહીંયા થોડીક જ વારમાં આપણો ગોળ સરસ રીતે અહીંયા ઓગળી ગયો છે. તો આ રીતે તમારે અહીંયા એક મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર જ ગોળનો પાયો બનાવવાનો છે. તો તમે જોઈ શકો છો ગોળ આપણો અહીંયા થોડીક જ વારમાં કલર પણ સરસ બદલાઈ ગયો છે અને ગોળ ફૂલવા પણ લાગ્યો છે. તો આ રીતે તમારો ગોળ અહીંયા એકદમ સરસ રીતે ફૂલવો જોઈએ. હજુ આપણો અહીંયા ગોળ બરાબર રીતે પાયો નથી થયો, એટલે આપણે અહીંયા થોડી વાર હજુ એને થવા દઈશું. ત્યારબાદ આપણે અહીંયા એક વાટકીમાં પાણી લઈ અને આપણે ગોળનો પાયો થયો છે કે નહીં તે આપણે અહીંયા ચેક કરીશું. તો તમે જોઈ શકો છો આપણો ગોળ અહીંયા એકદમ સરસ રીતે ફૂલી ગયો છે. તો હવે હું અહીંયા એક વાટકીમાં નોર્મલ પાણી લઈ અને આપણે અહીંયા ચેક કરી લઈશું. તો ગોળ આપણો અહીંયા ઠંડો થઈ ગયો છે, તો હું તમને અહીંયા બતાવી દઉં છું. તો તમે જોઈ શકો છો ગોળ આપણો હજુ ખેંચાય છે, એટલે આપણે અહીંયા ગોળનો પાયો હજુ પરફેક્ટ નથી થયો. તો હજુ આપણે અહીંયા ગોળને થવા દઈશું. તો જ્યારે પણ તમે અહીંયા ચીક્કી બનાવો ત્યારે તમે અહીંયા કોઈ પણ ગોળનો ઉપયોગ કરી શકો છો. તમારે અહીંયા મેન પાયાનું છે, પણ તમારે એક ગોળ નથી લેવાનો જે ઓર્ગેનિક હોય છે અને દેશી હોય છે, એ ગોળ તમારે અહીંયા નથી લેવાનો. એ ગોળ તમે લેશો તો તમારી ચીક્કી એકદમ કાળી પડી જશે. બાકી તમે અહીંયા બીજો કોઈ પણ ગોળનો ઉપયોગ કરી શકો છો. તો તમે જોઈ શકો છો આપણા ગોળનો કલર અહીંયા બદલાઈ ગયો છે. તો હવે આપણે અહીંયા બીજી વાર ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ આસાનીથી ગોળ આપણો અહીંયા તૂટી જાય છે. તો ગોળનો પાયો હવે આપણે અહીંયા પરફેક્ટ છે. તો હવે આપણે અહીંયા તલ ઉમેરી અને બધું જ મિક્સ કરી લઈશું. તો જ્યારે પણ તમે અહીંયા તલ ઉમેરો ત્યારે તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે અહીંયા ગેસ બંધ કરી લેવાનો છે. હવે આપણે અહીંયા ગોળ અને તલને સારી રીતે મિક્સ કરી લઈશું. જોઈ શકો છો આપણે અહીંયા ગોળ અને તલને સારી રીતે મિક્સ કરી લીધા છે. તો અહીંયા આપણે ચીક્કીના મિશ્રણને પ્લેટફોર્મ ઉપર જ લઈ લઈશું. તો મેં પહેલાં અહીંયા ઘી લગાવી લીધેલું છે. તમે અહીંયા પ્લાસ્ટિક પર કરવા માંગતા હોય તો તમે પ્લાસ્ટિક ઉપર પણ કરી શકો છો, પણ તમારે આ રીતે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે ઘી લગાવી લેવાનું છે. તો ગરમ ગરમ હોય ત્યારે જ આપણે અહીંયા ફટાફટ એને ફેલાવી લેવાનું છે. તો વાટકીની મદદથી તમારે આ રીતે થોડું ફેલાવી લેવાનું છે.
જો ગરમ ગરમ હશે ને તો તમારે અહીંયા ચીક્કી આસાનીથી તમે સરસ રીતે વણી શકશો અને તમારે અહીંયા તમારે જેટલી પાતળી કરવી હશે ને એટલી પાતળી તમે ચીક્કી અહીંયા કરી શકશો. તો તમારે આ રીતે હાથની મદદથી તમારે અહીંયા થોડો ચીક્કીનો શેપ આપી દેવાનો છે. તો હવે હું અહીંયા વેલણથી વણી લઈશ. તો જ્યારે પણ તમે અહીંયા વેલણથી વણો ત્યારે તમારે અહીંયા વેલણ ઉપર ઘી લગાવી લેવાનું છે. તો તલની ચીક્કીને આપણે અહીંયા પ્લેટફોર્મ ઉપર જ અહીંયા આ રીતે થાળી લીધી છે. તો હવે આપણે અહીંયા ગરમ હોય ત્યારે જ આપણે અહીંયા તલની ચીક્કીને કટ કરી લેવાની છે. તલની ચીક્કી ઠંડી પડી જશે તો તમારે અહીંયા જે રીતે તમારે અહીંયા પીસ કરવા હશે એ રીતે તમે અહીંયા પીસ નહીં કરી શકો. તો ચીક્કીને આપણે અહીંયા કટ કરી લીધી છે. તો હવે આપણે ચીક્કીને અલગ કરી લઈશું. તો જ્યારે પણ તમે આ રીતે અલગ કરો ત્યારે તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે, ચીક્કી તમારી અહીંયા ઠંડી થઈ હોય તો જ તમારે અહીંયા અલગ કરવાની છે. તમે જોઈ શકો છો એકદમ આસાનીથી આપણી ચીક્કી અહીંયા તૂટી જાય છે. તો બધી જ ચીક્કીને આપણે અહીંયા અલગ કરી લીધી છે. તો હવે આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈશું. તો કટ કરેલી તલની ચીક્કી આપણે અહીંયા એક પ્લેટમાં સર્વ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી આપણે અહીંયા ચીક્કી બનીને તૈયાર છે. અને તમારે ચીક્કી તમારે જેટલી પાતળી રાખવી હોય એટલી પાતળી તમે અહીંયા રાખી શકો છો. તલની ચીક્કી બનાવવાની રીત તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.